ઝઘડિયાની આરતી ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં દાઝી ગયેલા વધુ એક કર્મચારીનું વડોદરાની હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. મૃત્યુઆંક બે ઉપર પહોંચી ગયો છે. ભરૂચની ઝઘડિયા જીઆઈડીસી પણ હવે ખતરનાક બની રહી છે. આજુબાજુના ગ્રામજનો માટે કેટલીક કંપનીઓ અણુબોમ્બ સમાન સાબિત થઈ રહી છે. થોડા દિવસ પહેલા જ, એટલે કે ચાર દિવસ પહેલા જ ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી આરતી કેમિકલ્સ કંપનીમાં, આરતી ઇન્ડસ્ટ્રીઝમાં એક દુર્ઘટના સર્જાઈ હતી અને તેમાં ચાર વ્યક્તિઓ દાઝી ગયા હતા, જેમાં એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારે હજુ ત્રણ જણા લોકો સારવારમાં હતા. ત્યાં જ ગંભીર રીતે દાઝી ગયેલા વધુ એક કામદાર કે જેનું નામ અર્જુન અંબાલાલ પંડિત છે, તેઓનું પણ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઝઘડિયા જીઆઈડીસીની આરતી કેમિકલ્સ, આરતી ઇન્ડસ્ટ્રીઝ કંપની વારંવાર વિવાદમાં આવી રહી છે, ત્યારે ઝઘડિયાની આ આરતી ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં પણ ફેક્ટરી ઓફિસર અને હેલ્થ એન્ડ સેફ્ટી ડિપાર્ટમેન્ટ તેમજ જીપીસીબીની ટીમે તપાસ કરવી રહી. ત્યારે સ- જિલ્લાના અધિકારીઓએ પણ આરતી ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં થયેલી દુર્ઘટના સંદર્ભે સચોટ રિપોર્ટ બહાર લાવવો જરૂરી છે.